નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કિસાન કિસાન કાર્યક્રમમાં આજે આપણી જોડે છે દીપ એગ્રીકેરના માલિક દિલીપભાઈ. દિલીપભાઈ, તમને એક પ્રશ્ન હતો અમારો કે જે આજે જમીન જોઈએ તો જેની ફળદ્રુપતા દિવસે ને દિવસે ઘટી રહી છે, તો એની ફળદ્રુપતા વધારવા આપણે શું કરવું જોઈએ ખેડૂત મિત્રોને, એનું તમે થોડું એનું માર્ગદર્શન આપજો.
ખરેખર અત્યારે જોઈએ તો ખેડૂતોનો રાસાયણિક ખાતર તરફ ખૂબ એનું લક્ષ્ય છે અને એનો એ ફોકસ થોડો ઓછો કરીને સેન્દ્રિય તત્વો, છાણિયું ખાતર છે અથવા તો ભૂમિજા જેવા પોલીપેકમાં મળતા રહેલા જે ઓર્ગેનિક મેન્યોર છે તેનો ઉપયોગ કરવો જોઈએ. કારણ કે જમીનનું જે બંધારણ છે એમાં છોડને જે તત્વોની જરૂર છે તેમાં મુખ્યત્વે હિસ્સો કાર્બનનો છે. વૈજ્ઞાનિકોએ સંશોધન કર્યું કે લગભગ 97% હિસ્સો એ કાર્બન મેટર એમાં જરૂરી છે. ત્યારબાદ મુખ્ય તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, જેનો લગભગ 2.5થી 3 ટકાનો હિસ્સો એમાં જરૂરી છે. ત્યાર પછી ગૌણ તત્વો કેલ્શિયમ, મેગ્નેશિયમ ને સલ્ફર, આ ગૌણ તત્વોનો હિસ્સો લગભગ 1% જેવો છે. અને ચોથા નંબરના સૂક્ષ્મ તત્વો ઝીંક, મેંગેનીઝ, બોરોન, કોપર જેવા તત્વોનો હિસ્સો લગભગ પીપીએમમાં 100થી 500 પીપીએમ જેવો મહદઅંશે જોઈએ. જેમ રસોડામાં શાકમાં જેમ મીઠું ના હોય તો ના ચાલે, એમ મીઠા જેટલું પણ સામાન્ય પણ માઇક્રોન્યુટ્રન્ટ આપણને આ જમીનના બંધારણમાં અથવા તો પાકને આ જરૂરિયાતવાળી વસ્તુ છે. જો આટલો બધો હિસ્સો જો કાર્બન મેટરનો હોય તો રવિભાઈ, આપણે તેના પર જ ફોકસ કરવો રહ્યો. અને અત્યારના જે ખેડૂતો છે લગભગ લગભગ મુખ્ય તત્વો ઉપર જ ફોકસ કરતા રહેલા છે, એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ઉપર, અને એ જ એનપીકે ખાતર જ જમીનમાં સતત સતત એનો વધારે ઉપયોગ કરતા રહેલા છે. જેની સામે એના દુષ્પરિણામો આપણને ઘણા છેલ્લા સમયથી જોવા મળેલા છે. પણ જો ઓર્ગેનિક મેટર જમીનમાં જાય તો એનાથી બે ત્રણ ફાયદા થાય. એક તો જમીનનું બંધારણ સુધરે. શરૂઆતમાં જ્યારે વૈજ્ઞાનિકોએ નક્કી કર્યું કે 5% હિસ્સો જો જમીનનો કાર્બનયુક્ત હોય તો જમીન તમારી ફળદ્રુપ કહેવાય. પણ અત્યારની ભૌગોલિક પરિસ્થિતિના અનુસંધાને વૈજ્ઞાનિકોએ એ રેશિયો ડાઉન કર્યો, 0.75 સુધી લાયા, 0.75% સુધી. 0.75% કાર્બન તમારી જમીનમાં હોય તો તેને ફળદ્રુપ જમીન જાહેર થાય. આજે 0.75માંથી 1 ટકો લાવવા માટે ખૂબ મહેનત કરવી પડે, મથામણ કરવી પડે. આટલો મોટો લોસ કાર્બન મેટરનો આ છે. હવે આવા સમયમાં જો કાર્બન મેટરને આપણે 75%, 0.75% જો આપણે લાવી શકીએ તો આપણા બધા જ જે ફિક્સ થયેલા નાઇટ્રોજન, હવામાંથી નાઇટ્રોજન ખેંચવામાં મદદરૂપ થાય બેક્ટેરિયા દ્વારા.
ફોસ્ફરસ પણ જમીનમાં ફિક્સ થયેલો છે તે પણ સોલ્યુબિલાઇઝ થઈ શકે અને પોટાશ પણ મોબિલાઇઝ થઈ શકે. આ માઇક્રો ઓર્ગેનિઝમ જે સિસ્ટમ છે આખી જમીનની, તે આ કાર્બન મેટર થકી જબરજસ્ત ફાયદો થઈ શકે એમ છે. એટલે રવિ, આપણે જો કાર્બન મેટર વધારીએ તો જ આપણે સારું ઉત્પાદન મેળવી શકીએ અને જમીનની ફળદ્રુપતા લાવી શકીએ.
બરોબર. દિલીપભાઈ, બીજું તમને એક પ્રશ્ન હતો. ખેડૂતોને ઘણી વખત આ પ્રશ્ન થતો હોય છે કે જે અમે જે બેક્ટેરિયા વાપરીએ છીએ, બરોબર, તો એનો ખેતરમાં નાખ્યા પછી રાસાયણિક ખાતરનો પણ એ ઉપયોગ કરતા હોય છે, તો એની અંદર એમનો નાશ થશે કે એનો બેનિફિટ મળશે? એ ઘણો આ મૂંઝવતો પ્રશ્ન છે ખેડૂત મિત્રોનો, તમે એનો જવાબ આપજો.
રાસાયણિક ખાતર અત્યારે એક ખોટી માન્યતા અથવા તો ગેરસમજ છે કે રાસાયણિક ખાતરથી જમીનની ફળદ્રુપતા ઘટે છે. ચોક્કસ તેનો અતિરેક ઉપયોગ, આડેધડ ઉપયોગ કરવાથી જમીનની ફળદ્રુપતા ઉપર મોટી હાનિ થાય છે. એટલે સરકારશ્રીએ અને બધા જ યોજનાઓમાં સંકલિત પોષણ વ્યવસ્થા આખું આખું એનું મેન્યુઅલ આખું આપેલું છે. એક જ તરફ ન વળતા નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, અન્ય આવા કેમિકલ ખાતરો વત્તા ઓર્ગેનિક મેન્યોર, ઓર્ગેનિક મેન્યોર વત્તા જૈવિક ખાતરોની પણ ભલામણ કરેલી છે. જેટલો તમે જૈવિક ખાતર એડ કરશો, ઓર્ગેનિક કાર્બનયુક્ત ખાતરો તમે જમીનમાં એડ કરશો, તો ઓટોમેટિકલી જમીનમાં રહેલો ફોસ્ફરસ, અલભ્ય સ્વરૂપમાં ફેરવાઈ ગયેલો ફોસ્ફરસ તથા પોટાશ એ મોબિલાઇઝ કરવાનું કામ કરશે. સાથે સાથે આપણા જે રાસાયણિક ખાતરની જે ક્વોન્ટિટી જે આપણને જોઈએ છે તેમાં ઘટાડો થશે. એટલે સંકલિત પાક પોષણ વ્યવસ્થા દ્વારા એ રાસાયણિક ખાતરો આપણે ઘટાડી શકીએ, બંધ ના કરી શકીએ. જો આપણે ઉત્પાદનને જાળવી રાખવું હોય અથવા તો વધારે લાવવું હોય તો રાસાયણિક ખાતરની સાથે સાથે ઓર્ગેનિક ખાતર વત્તા જૈવિક ખાતરનો આપણે પૂરેપૂરો ઉપયોગ કરવો જોઈએ.
બરોબર. તો મુખ્યત્વે એ પ્રશ્ન હતો દિલીપભાઈ કે જે બેક્ટેરિયાનું પ્રમાણ રાસાયણિક ખાતર નાખવાથી વધશે કે ઘટશે, તો એને એક જ વખત નાખીને આપણે ખેતરમાં લગભગ એકર એક વીઘે જે બેક્ટેરિયાનું માપ હોય છે, તો એને એક જ વખત આપવા જોઈએ કે સતત એને રિપીટ આપણે કરવા જોઈએ?
સરસ રવિભાઈ, આપણે કેવું છે કે જેમ લશ્કર આપણું હોય અથવા તો આપણું કહેવાય ને કે રણેંગણમાં જ્યારે સૈનિકો લડતા હોય તો પહેલે દિવસ જેટલી એફિશિયન્સી એટલા એનામાં હોય ને તે એટલી એફિશિયન્સી 3, 4, 5 દિવસ અઠવાડિયા પછી નથી હોતી. તેવી જ રીતનું આપણા બાપદાદાઓ 70 કિલોની દાણની બોરી આવી રીતના હાથમાં સહજ રીતના ઉપાડી શકતા હતા. આપણે 45 કિલોની યુરિયાની થેલી પણ ઉપાડી શકતા નથી. એટલે આપણી કાર્યક્ષમતા ઘટતી ગઈ. જેમ પેઢી દર પેઢી બદલાતી જાય, કાર્યક્ષમતા ઘટતી જાય, તેવી જ રીતના સેમ આ ફૂગ અથવા તો બેક્ટેરિયાના જનરેશનમાં આવું છે. આપણે સમજો કે આજે ટ્રાઇકોડર્મા નાખી દીધી અથવા તો સુડોમોનાસ નાખ્યા અથવા તો પીએસબી નાખ્યા, તો એની ઉત્તર ઉત્તર જેમ જેમ પેઢી બદલતી જાય, નેક્સ્ટ જનરેશન એનાથી માઇનસ થતું જાય, એની જે કાર્યક્ષમતા એનું કાર્યશૈલી એની ઘટતી જાય. તો આ કાર્યક્ષમતા વધારવા માટે અથવા તો એ સતત સતત એને ઉત્પાદન વધુ લેવું હોય આપણે, તો બેક્ટેરિયા અથવા તો ફાયદાકારક ફૂગ એને જમીનમાં અવારનવાર 15 દિવસ, મહિનો જેવા જેવા પાક એ પ્રમાણે આપણે સતત એનો ઉમેરતા રહેવો જોઈએ.
બરોબર. તો જે બેક્ટેરિયાનો કાઉન્ટ ડાઉન થતા હોય છે જમીનમાં, તો એનું મુખ્ય કારણ તમે શું કહેશો એમને?
બેક્ટેરિયાના કાઉન્ટ ડાઉન થવાનું મુખ્ય કારણ હાલની પરિસ્થિતિ પ્રમાણે જોઈએ તો અતિરેક રાસાયણિક ખાતરનો ઉપયોગ, જેના થકી જમીનમાં પીએચ વધતો જાય છે, જે બેક્ટેરિયલ માઇક્રોબિયલ એક્ટિવિટી માટે થોડુંક નુકસાનકારક છે. એ રીતના પણ બેક્ટેરિયાની સંખ્યા ઘટે. બીજું, કેમિકલ પેસ્ટિસાઇડનો અતિરેક ઉપયોગ, ડાયરેક્ટ જ્યારે સંપર્કમાં આવે ઉપરના જમીનના લેયરમાં ત્યારે પણ એને થોડું ઘણું નુકસાન થતું હોય. અને છેલ્લા ઘણા દસેક વર્ષથી હર્બીસાઇડનો કોન્સેપ્ટ એક આવ્યો છે કે ભાઈ નિંદામણ એ એક આપણો મોટો પ્રશ્ન છે અને મેન્યુઅલી હાથ નિંદામણ કરવું શક્ય નથી અથવા તો પોસાય તેવું નથી. તેની સામે બજારમાં ઉપલબ્ધ નિંદામણ નાશકોનો આડેધડ ઉપયોગ અને એનું જે તે કેમિકલનું કહેવાય ને કે માપ હોય એનાથી વધુ ઉપયોગ અને સતત 2થી 3 ડોઝના સતત વધારે ઉપયોગથી જમીનમાં રહેલા જે બેક્ટેરિયા છે, ફાયદાકારક ફૂગ છે, અળસિયા છે, આ બધાને નુકસાન થાય છે.
માપ જે આવતું. બરોબર. તે ખેડૂત મિત્રો, આપણી જોડે હતા દિલીપભાઈ, જેમની મુખ્યત્વે દુકાન છે વડા ગામમાં દીપ એગ્રી કેર. એમને આપણને ખૂબ જ સરસ માહિતી આપી તે બદલ દિલીપભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર ખેડૂત મિત્રો.